નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ ઉપર આ રીતે કાયમી લેક્ચર અપલોડ થાય છે. જે બાળકોને નથી ખ્યાલ, કાયમી લેક્ચર આવે છે, પછી એના આધારિત ટેસ્ટ આપણા WhatsApp ગ્રુપમાં લેવામાં આવે છે. એટલે કે આજે તમે જે લેક્ચર ભણશો એના આધારિત ટેસ્ટ આવતીકાલે આપણા WhatsApp ગ્રુપમાં આવશે. તો WhatsApp ગ્રુપમાં આવનારી ટેસ્ટ છે એ તમને નિયમિત રીતે મળતી રહે એટલા માટે તમારે WhatsApp ગ્રુપમાં જોડાવવું જરૂરી છે. જે બાળકો હજી WhatsApp ગ્રુપમાં નથી જોડાયેલા એમને અહીં આપેલ નંબર છે, જે નંબર દેખાતો હોય એના પર તમે મેસેજ કરીને WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો, અથવા તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એક લિંક આપેલી છે, એ લિંક પરથી પણ તમે WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. બરોબર? ચાલો હવે આપણે આગળ વાત કરીએ, લેક્ચરની આગળ આપણે વાત કરીએ કે ભાઈ હવે ધોરણ 5માંથી પર્યાવરણમાંથી તમારે જે CET પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે એ કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની આપણે થોડીક ચર્ચા કરીએ. જેમાં આજે આપણે પ્રકરણ 1 મજાની ઇન્દ્રિયો, પ્રકરણ 2 સાપ અને મદારી અને પ્રકરણ 3 સ્વાદથી પાચન સુધી, આ ત્રણ ચેપ્ટરના થોડા ઘણા વિકલ્પ આપણે ચર્ચા કરીશું. બરોબર? ચાલો સૌપ્રથમ પહેલો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ કે પહેલો પ્રશ્ન આવો છે કંઈક કે ભાઈ નીચેનામાંથી પેશાબ દ્વારા કયું પ્રાણી પોતાના વિસ્તારને અલગ પાડે છે? જો જે બાળકોને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય એ બાળકોને કમેન્ટ કરવાની છૂટ છે. બરોબર? તમને આ જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ કરી શકો છો. ચાલો, કયું પ્રાણી છે કે જે પેશાબ દ્વારા પોતાના વિસ્તારને અલગ પાડે છે? વિકલ્પ એ વાઘ, વિકલ્પ બી ઉંદર, વિકલ્પ સી ગાય કે વિકલ્પ ડી મગર. તો કે વાઘ છે એ આ રીતે પોતાના વિસ્તારને અલગ પાડે છે. મજાની ઇન્દ્રિયો છે એ ચેપ્ટરમાં આપણે ભણ્યા કે વાઘ છે એ પેશાબ દ્વારા પોતાના વિસ્તારને અલગ પાડે છે. ઓકે, ચાલો એના પછી આપણે નેક્સ્ટ જોઈએ. એ પહેલા મિત્રો, જે મિત્રો ધોરણ 5 CET ની પરીક્ષા આપવાના હોય અને વ્યવસ્થિત તૈયારી કરવા માંગતા હોય તો મિત્રો તમારા માટે એક ઉપયોગી બુક છે, નૂતન CET નામની બુક છે. 360 રૂપિયા માર્કેટમાં કિંમત છે, પરંતુ અહીંથી તમે ઓર્ડર કરશો 280 રૂપિયામાં આ બુક તમને મળી જશે. કુરિયર ચાર્જ ફ્રી રહેશે. બરોબર? 280 રૂપિયામાં નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક આવી જવાની છે. તો જે બાળકો મંગાવવા માંગતા હોય એ પોતાના વાલી સાથે વાત કરે અને આ અહીંયા જે નંબર આપેલો છે આ નંબર પર તમારે CET book લખીને મેસેજ કરવાનો છે, એટલે આગળની પ્રોસેસ તમને જણાવવામાં આવશે. આ બુક ખરેખર તમને પરીક્ષામાં ઘણી ઉપયોગી થઈ શકે છે. બરોબર? જે બાળકોને મંગાવવી હોય. ચાલો આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ.
બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાણી ઊંઘવા માટે સૌથી વધારે સમય લે છે? ચાલો, કયું પ્રાણી એવું છે નીચે આપેલ ચાર વિકલ્પો પૈકી કે ઊંઘવા માટે ખૂબ વધારે સમય લે છે બીજા અન્ય પ્રાણીઓ કરતા? ચાલો, વિકલ્પ એ ઘોડો, વિકલ્પ બી બિલાડી, વિકલ્પ સી સ્લોથ કે વિકલ્પ ડી ગાય. કયું પ્રાણી છે કે જે વધારે સમય લે છે ઊંઘવા માટે? તો કે ભાઈ સ્લોથ. શું જવાબ આવશે? સ્લોથ. હવે જો જે મિત્રોને જવાબ આવડતા હોય એ કોમેન્ટ કરતા જજો, બરોબર? વિકલ્પ સી સ્લોથ આમાં સાચો જવાબ આવશે, કારણ કે સ્લોથ છે એ લગભગ 18 કલાક જેટલું સમય છે એ સુવામાં જ વિતાવે છે દિવસ દરમિયાન, બરોબર? એટલે સ્લોથ છે એ આમાં આપણો જવાબ આવશે. જે બાળકોને જો ભાઈ જવાબ આવડતા હોય એ તમે તમારી રીતે કોમેન્ટ કરતા જજો, બરોબર? ચાલો, એના પછી આગળ વધીએ આપણે, આગળનો એક પ્રશ્ન જોઈએ. ચાલો, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? જુઓ, કયું વિધાન સાચું નથી એ આપણે પસંદ કરવાનું છે, બરોબર? વિકલ્પ એ, સાપ ઉંદરને ખાય છે. તો કે વિકલ્પ આ વિધાન તો સાચું છે, હા, સાપ ઉંદરને ખાય. વિધાન બી જુઓ કે સાપ ઝાડ ઉપર ચડી શકે છે. તો કે હા ભાઈ, સાપ છે એ ઝાડ ઉપર ચડી શકે, એમાં કોઈ ખોટું નથી, બરોબર એ વાક્ય. વિકલ્પ સી, સાપને કાન હોતા નથી. તો કે ભાઈ સાચી વાત છે, આપણે પાઠમાં ભણ્યા કે ભાઈ સાપને કાન હોતા નથી, એ ધ્રુજારી અનુભવે છે, બરોબર? ચાલો, તો વિકલ્પ ડી જોઈએ, સાપ બીનનો અવાજ સાંભળી શકે છે. તો કે આ વિકલ્પ ખોટો છે. સાપ છે એ બીનનો અવાજ સાંભળી નથી શકતો, કારણ કે સાપને તો કાન જ નથી હોતા. સાપ છે બીનની સામે આપણને નાચતો દેખાય એ શા માટે? તો કે બીનને જોઈને એ રીતે હલતો હોય છે, બરોબર? એ સાપ બીનનો અવાજ સાંભળી શકતો નથી. તો જે આ વિકલ્પ ડી છે એ વિધાન ખોટું છે, એટલે આપણો સાચો જવાબ વિકલ્પ ડી થશે. ઓકે, જો કન્ફ્યુઝન નથી કરવાનું, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી એમ આપણને પૂછેલું છે, એટલે વિકલ્પ ડી એ સાચો નથી. ચાલો, આના પછી આગળ વધીએ, એક પ્રશ્ન જોઈએ. ચાલો, નાગગુફન એ શું છે? હવે આપણે જોયું કે ભાઈ નાગગુફન, તો નાગગુફન એ શું છે? વિકલ્પ એ એક પ્રકારનું વાદ્ય છે, બી એક પ્રકારનું નૃત્ય છે, વિકલ્પ સી એક પ્રકારની ભાત છે, કે વિકલ્પ ડી આપેલ તમામ. ચાલો, જેટલા બાળકોને આવડતું હોય એ કમેન્ટ કરી શકે છે, જેમને નથી આવડતું એમને અહીંયા જોતું જવાનું છે, બરોબર? જે બાળકોને આવડતું જાય એ કોમેન્ટ કરતા જજો ભાઈ તમારી રીતે. ઓકે, ચાલો, તો કે નાગગુફન એ શું છે? એક પ્રકારનું વાદ્ય, એક પ્રકારનું નૃત્ય, એક પ્રકારની ભાત કે ડી આપેલ તમામ. તો કે નાગગુફન એક પ્રકારની ભાત છે. શું છે?
એક પ્રકારની ભાત છે, બરોબર? તો વિકલ્પ સી આપણો જવાબ થશે. શું જવાબ થશે આપણો? વિકલ્પ સી. હવે જો મિત્રો જે બાળકોને હજી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે પરીક્ષા આવે જ્યારે નજીક ત્યારે મોડલ પેપરને એવું સોલ્યુશન કરતા હોઈએ તો એ જ્યારે પણ કરીએ તમારામાં નોટિફિકેશન આવે એટલા માટે થઈને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર? ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 5, મદારી સાપને શેમાં રાખતા હતા? મદારી છે એ સાપને શેમાં રાખતા હતા ભાઈ? વિકલ્પ એ થેલીમાં, વિકલ્પ બી પતરાની પેટીમાં, વિકલ્પ સી કાચની પેટીમાં કે વિકલ્પ ડી વાંસની ટોપલીમાં. ચાલો જેમને આવડતું હોય એમને કોમેન્ટ કરી દેવાની છે. મદારી સાપને શેમાં રાખતા હતા? થેલીમાં, પતરાની પેટીમાં, કાચની પેટીમાં કે વાંસની ટોપલીમાં? તો કે ભાઈ આપણે પાઠમાં એવું જોયું મદારી છે એ સાપને વાંસની ટોપલીમાં રાખતા હતા એવું આપણે શીખ્યા હતા. તો વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. શું આપણો સાચો જવાબ થશે? વિકલ્પ ડી, કારણ કે એ સાપને વાંસની ટોપલીમાં રાખતા હતા, બરોબર? ચાલો એના પછી આપણે આગળ વધીએ. ચાલો, નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી? નીચેનામાંથી કયો સાપ છે એ ઝેરી નથી? વિકલ્પ એ ફુરસા, વિકલ્પ બી ધામણ, વિકલ્પ સી કોબરા કે વિકલ્પ ડી કાળોતરો. તો જુઓ તો કયો સાપ ઝેરી નથી એમ આપણને પૂછેલું છે. તો આમાં જે ચાર વિકલ્પ છે એમાંથી કયો સાપ ઝેરી નથી? જે બાળકોને આવડે કોમેન્ટ કરી દો ઝડપથી. ચાલો, કે ભાઈ ફુરસા, ધામણ, કોબરા, કાળોતરો આ ચાર નામ આપ્યા છે. હવે આમાંથી ઝેરી નથી એવો આપણે શોધવાનો છે. તો હવે જો આપણે પાઠમાં એવું ભણ્યા, ફુરસા છે એ ઝેરી છે, કોબરા પણ ઝેરી છે, કાળોતરો નાગ છે એ પણ ઝેરી છે. જ્યારે ધામણ છે એ ઝેરી સાપ નથી, ધામણ એ ઝેરી સાપ નથી, બરોબર? એટલા માટે અહીંયા વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. આપણો સાચો જવાબ શું થશે ભાઈ? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે, કારણ કે ધામણ એ ઝેરી સાપ નથી, બરોબર? ચાલો નેક્સ્ટ આગળ વધીએ, બીજો પ્રશ્ન હજી જોઈએ. ચાલો ત્રીજા પ્રકરણમાંથી પ્રશ્ન શરૂ થયા છે ભાઈ. ખોરાકના પાચનની શરૂઆત કયા અવયવમાં થાય છે? ચાલો, કયા અવયવથી ખોરાકના પાચનની શરૂઆત થઈ જાય છે? વિકલ્પ એ નાનું આંતરડું, બી જઠર, સી અન્નનળી કે ડી મોં. ચાલો, આપણા કયા પાચન અંગથી તે આપણા ખોરાકના પાચનની શરૂઆત થઈ જાય ભાઈ? નાના આંતરડામાંથી થાય, જઠરમાંથી થાય, અન્નનળીમાંથી થાય કે મોંમાંથી થઈ જાય? ચાલો, જેમને આવડતું હોય એમને કોમેન્ટ કરી દેવાની છે. બાકી હવે જુઓ, તો કે ભાઈ ખોરાકના જે પાચનની શરૂઆત છે એ આપણા મોંમાંથી જ શરૂ થઈ જાય. ત્યાં એમાં લાળ રસ ભળે છે. આપણે જે ચાવીએ અને એમાં લાળ રસ ભળે છે. ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થઈ જાય? મોંમાંથી જ થાય છે. આ ખાસ યાદ રાખજો. ઓકે, આ પૂછાઈ શકે એવા પ્રશ્નો અમુક છે એ હું તમારી સામે બતાવું છું. બાકી ચેપ્ટર 1, 2 અને 3 તમારે કમ્પ્લીટ વાંચી લેવાનું છે ભાઈ, બરોબર? અહીંયા બધું કવર આપણે ના કરી શકીએ. તમારી રીતે તમારે પર્યાવરણનું પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર છે એ વાંચી લેવાના છે, કારણ કે આવતીકાલે એની ટેસ્ટ હશે આપણા ગ્રુપમાં. ચાલો, પ્રશ્ન નંબર 8, ખોરાકને મોંમાંથી જઠર સુધી લઈ જવાનું કાર્ય કોણ કરે છે? વિકલ્પ એ નાનું આંતરડું, બી શ્વાસનળી, સી અન્નનળી કે ડી મોટું આંતરડું. ચાલો, નાનું આંતરડું, શ્વાસનળી, અન્નનળી કે મોટું આંતરડું? જેમને જવાબ આવડતો હોય એ પહેલા કોમેન્ટ કરી દો ઝડપથી. ચાલો, તો કે ભાઈ ખોરાકને મોંમાંથી જઠર સુધી લઈ જવાનું કામ છે એ કોનું છે? તો કે અન્નનળીનું છે. કોનું કામ છે? અન્નનળીનું છે. એટલા માટે વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી નવમો પ્રશ્ન, કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? કયા અંગમાં ન પચેલા ખોરાકમાંથી પાણીનું શોષણ થાય છે? વિકલ્પ એ અન્નનળી, બી મોટું આંતરડું, સી જઠર કે ડી નાનું આંતરડું. ચાલો, તો કે ભાઈ મોટું આંતરડું જે છે એમાં અપાચિત ખોરાક હોય એમાંથી પાણીનું શોષણ થાય છે, એટલા માટે વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. બરોબર? ચાલો, હવે આવતીકાલે આ ત્રણ ચેપ્ટર છે જે આજે તમે આપણે ચર્ચા કરી, પેલું મજાની ઇન્દ્રિયો, બીજું સાપ અને મદારી, ત્રીજું સ્વાદ અને સ્વાદથી પાચન સુધી. તો આ ત્રણ ચેપ્ટર તમારે વાંચી લેવાના છે. આવતીકાલે આપણા ગ્રુપમાં ટેસ્ટ લેવામાં આવશે, ઓનલાઈન હશે અને પીડીએફ પણ હશે, બરોબર? તો ટેસ્ટ તમારે આવતીકાલે આપવાની છે, એટલે કમ્પ્લીટ ચેપ્ટર વાંચીને તૈયાર રાખજો. ચાલો, ફરી મળીશું આગળના લેક્ચરમાં, ત્યાં સુધી રજા લઈએ. આભાર.